મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચોક્કસ બાતમીના આધારે ગોધરા મોડાસા હાઈવે પર વરણિયા ચોકડી નજીક વોચ ગોઠવીને એક ટ્રેલરને અટકાવ્યું હતું. ટ્રેલરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. મળતી માહિતી અનુસાર ગોધરા તરફથી લુણાવાડા જઈ રહેલા એક ટાટા કંપનીના ટ્રેલરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ટ્રેલરમાં સવાર ત્રણ ઈસમોને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ટ્રેલરમાંથી કુલ ઓગણસાઠ હજાર ચારસો છન્નું નાની મોટી વિદેશી દારૂની બોટલો મળી આવી, જેની બજાર કિંમત આશરે ઓગણસિત્તેર લાખ સડસઠ હજાર પાંચસો તેર થાય છે. પોલીસે ટ્રેલર સહિત દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ એક કરોડ ચાર લાખ પંચ્યાસી હજાર સાતસો તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર કાયદેસરની કાર્યવાહી ટ્રેલરને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યું છે, જ્યાં તેની વધુ તપાસ કરવામાં આવશે. મહીસાગર એલસીબીની આ સફળ કામગીરીથી દારૂની હેરાફેરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વધુમાં આરોપીઓ સામે lcb કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને દારૂના જથ્થાની હેરફેર પાછળ કોણ છે તેની વધુ તપાસ ચાલુ છે.